નગરપાલિકામાં નગર પાલિકામાં કોન્ટ્રાક્ટરનું ચૌદ પોઈન્ટ વીસ લાખનું પેમેન્ટ બાકી પડતા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે આત્મવિલોપનની ચીમકી આમોદ અને અધિકારીઓ સામે ટકાવારી લેવાના ગંભીર આક્ષેપો નગરપાલિકા તરફથી આક્ષેપોનો ઇનકાર આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટરનું કામ કરતા મેલેશ મોદી દ્વારા છેલ્લા આઠ મહિનાથી કરેલા વિકાસના કામોના કુલ રૂપિયા ચૌદ લાખ વીસ હજારના બિલ બાકી હોવા છતાં ચુકવણી ન થતાં તેમણે પંદરમી ઓગસ્ટના દિવસે સવારે નવને ત્રીસ કલાકે આત્મવિલોપનની ચીમકી આપી હતી જેથી આહમદ પાલિકાના સત્તાધીશોના હડકંપ મજી જવા પામ્યો હતો કોન્ટ્રાક્ટર મેલેશ મોદી દ્વારા આ બાબતે કક્ષાએ પણ રજૂઆત કરી હતી મહેનેશ મોદીએ જણાવ્યું હતું કે છેલ્લા પંદર વર્ષથી આમદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટનું કામ કરું છું તારીખ એકત્રીસ દસ બે હજાર ત્રેવીસ થી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન કરેલા આમોદ નગરપાલિકાના સ્વભંડોળના વિકાસના કામોની કિંમત રૂપિયા તેર લાખ દસ હજાર છે જેમાંથી રૂપિયા બાર લાખ સાહીઠ હજાર આજે પણ બાકી છે તેમજ બીજા સ્વભંડોળના રૂપિયા મળી કુલ રૂપિયા ચૌદ લાખ વીસ હજાર નું ચુકવણું આઠ મહિનાથી નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું નથી તેમણે લેખિતમાં જણાવ્યું હતું કે પ્રમુખ અને મુખ્ય અધિકારી મારા સ્વભંડોળના કામોના બિલો પાસ કરાવવા મોટી રકમ લાંચ સ્વરૂપે માંગે છે જેઓ ના હોય મારા બિલો અટકાવી રાખ્યા છે આમદપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સામે તેને ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓ ટકાવારી માંગે છે જેમાં ત્રણ ટકા મુખ્ય અધિકારી સાત ટકા નગરપાલિકા બોડી પ્રમુખ કારોબારી અધ્યક્ષ સહિત ત્રણ ટકા હિસાબી શાખા એક ટકા ઇજનેર માંગે છે મેનેજ મોદી દાવો કર્યો હતો કે આ રેશિયો નગરપાલિકાના દરેક કોન્ટ્રાક્ટર પાસે ફિક્સ છે અને જો કોઈ કામ વધુ નફાકારક હોય તો તેમાં પદાધિકારીઓ સીધો ભાગ માંગે છે તેઓએ આક્ષેપોના પુરાવા તરીકે વિડીયો અને લેખિત દસ્તાવેજ પોતાની પાસે હોવાનો દાવો કર્યો છે વધુમાં મેનેજ મોદીએ જણાવ્યું હતું કે કુટુંબ પણ આર્થિક તંગીમાં છે તેમની એક દીકરી પણ છે જ્યારે બીજી દીકરી જન્મથી દિવ્યાંગ અને હૃદયની ખામી ધરાવે છે તેની સારવારમાં દર મહિને મોટો ખર્ચ થાય છે પાલિકા દ્વારા બાકી બિલની ચુકવણી અટકાવવાથી લેણદારોની ઉઘરાણી અને આર્થિક વીસને કારણે તેમણે પંદરમી ઓગસ્ટે સવારે નવ ને ત્રીસ કલાકે નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીની કચેરી સામે આત્મવિલોપન કરવાનો નિશ્ચય જાહેર કર્યો છે તેની લખિત અરજી મામલતદાર કચેરીને આપવામાં આવી હતી જે બાદ પોલીસ દ્વારા તેમને જામીન આપવા કહેવામાં આવ્યું છે આ બાબતે સ્વભંડોળના અભાવે બાકી છે કારણ કે નગરપાલિકાની વાર્ષિક આવક અને વેરા વસુલાત ખૂબ ઓછી છે પગાર અને પીએફ ચૂકવવામાં પણ મુશ્કેલી પડે છે સ્વભંડોળ આપશે તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ કરી દેવામાં આવશે વધુમાં જણાવ્યું કે બીજા કોન્ટ્રાક્ટરોએ ક્યારે ટકાવારીની ફરિયાદ કરી નથી તેમ છતાં આ મુદ્દે દરેક કોન્ટ્રાક્ટરને તપાસ કરવામાં આવશે આમોદા એ આમદનગરપાલિકામાં કટકી પ્રથા ચાલે છે કે નહીં તે અંગે જનતામાં સવાલો ઉભા કર્યા છે ત્યારે નગરજનો પણ માંગ કરી રહ્યા છે કે ભ્રષ્ટાચારથી ખદબદ્તી આમોદનગાલિકા સામે કોન્ટ્રાક્ટર મૈલેશ મોદી દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરી પાલિકાના સતાધીશોની શાન ઠેકાણે લાવવી જોઈએ ટકાવારી મામલે સંબંધિત તંત્ર દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે મારું નામ મોદી મહિલ દાસ રહેવાસી ગાંધીજો આમોદ હું છેલ્લા દસ વર્ષ ઉપર પંદર વર્ષ ઉપરાંતથી બે હજાર દસ થી આમો નગરપાલિકાના વિકાસના કામો કરું છું છેલ્લા આઠ મહિના ઉપરાંતથી મને નગરપાલિકાના વિકાસના કામોનું બિલોનું ચુકવણું કરવામાં આવ્યું નથી આ માટે મેં વિવિધ ઉપલી કચેરીએ અરજી કરેલી છે લેખિત રજૂઆત કરેલી છે ત્રણ વાર તાલુકા કક્ષાની સ્વાગત ફરિયાદ નિવારણમાં અરજી કરેલી છે એકવાર જિલ્લા સ્વાગત ફરિયાદમાં અરજી કરેલી છે માન્ય ધારાસભ્યશ્રી રજૂઆત કરેલી છે જિલ્લા સંગઠન પ્રમુખ મોદીને બે વાર રજૂઆત કરેલી છે મામલતદાર કચેરી પ્રાંત અધિકારી કલેક્ટર સાહેબ આરસીએમ મુખ્યમંત્રી શ્રી ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુંવરજી હળપતિ સાહેબ ને પણ મેં લેખિતમાં રજૂઆત કરી છે આમ છતાં મને આજ દિન સુધી મારા નીકળતા આ કામોના વિકાસના કામોના બાકી બિલ પેટે મને ત્રણ કામોના બિલનો ચુકવણો ત્રીસ સાત બે હજાર ચોવીસના ચેકથી મને કરવામાં આવેલું છે બાકીના બિલો હજુ આજ દિન સુધી મને ચૂકવવામાં આવ્યા નથી કેટલા રૂપિયા તમારા નગરપાલિકા પર બાકીના લેવાના છે મારે લગભગ અંદાજે હજુ આજે પણ સો ભંડોળ સહિત બા ચૌદ લાખ વીસ હજાર રૂપિયા બાકી નીકળે છે હાલ કેટલા સમય ત્યાં રકમ તમારી બાકી એકવીસ દસ એકત્રીસ દસ તેવી થી એકત્રીસ દસ ચોવીસ દરમિયાન અમે કામ કરેલા મને એકવીસ પાંચ ચોવીસ ના રોજ એકાવન હજાર રૂપિયા ટકાવારી માંગણી કરેલી છે અને એનો વિડીયો મારી પાસે સામેલ છે ત્રણ ટકા સી ઓ લે છે સાત ટકા બોડી લે છે જેમાં પ્રમુખ કારોબારી અધ્યક્ષ

એક દીકરી મારી સાથે રહે છે દિવ્યાંગ છે અપંગ છે જન્મથી અને હૃદયની ખામી છે મારે તેની સારવારમાં વધારે પડતો ખર્ચ થતો હોય અને આજીવિકાનું માત્ર મારી પાસે આ વ્યવસાય ક્ષેત્રે કોન્ટ્રાક્ટરનું જ કામ હોય અને એમાં આટલી મોટી રકમ ફસાવવાથી હું આર્થિક રીતે ભીષમાં આવી ગયો છું મારી પાસે લેણદારોની સતત ઉઘરાણીના કારણે હું માનસિક તાણ તાણ અનુભવતો હતો અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવવાથી મેં પંદરમી ઓગસ્ટ સાડા નવ કલાકે માન્ય મુખ્ય કાચે કચેરી સામે અને પ્રમુખ સાહેબની ઓફિસની સામે આત્મવિલોપનનું પગલું ભરવાનું નક્કી કર્યું છે એ લેખિત દ્વારા પોલીસ સ્ટેશનમાં આપ્યું છે માહિતી મળી રહી છે મે આ નકલ મામલેદાર સાહેબને આપેલી મામલેદાર સાહેબ તરફથી પોલીસ સ્ટેશનમાં પહોંચી કરવામાં આવી છે અને તેનો મારો પોલીસ સ્ટેશનમાં જવાબ પણ લેવામાં આવ્યો છે એટલે કે જામીન પણ તમારે આપવાના છે મારે સોમવારે જ આપ સંબંધી જામીન આપવા માટે મને પોલીસ અધિકારીએ જણાવેલું છે તો આ પેમેન્ટ નહીં નીકળે તો હું ચોક્કસપણે આત્મવિલોપન કરીશ હું જલભાબેન અરવિંદભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ આમોદ શેર હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે ખરેખર એ વાત તદ્દન ખોટી છે અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી એમના જે પેમેન્ટ બાકી પડે છે પ્રોબ્લેમ તો એનું કારણ સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસુલાત આવે છે એ ખૂબ ઓછી છે જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું એમણે જે એક્સેપ્ટ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા અમુક મને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સનટેજ આપવા પડે છે ફરજિયાત છે એની વિશે તમે શું કહેશો દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટર ને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાત ધ્યાન દોર્યું હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે